નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, આવા ડેલી બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું હવે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો વીસ રૂપિયાથી ઓછો ભાવ ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી છ હજાર સાતસો રૂપિયા સુધી. ઈસબગુલો બે હજાર ત્રણસોથી બે હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો નવસો રૂપિયાથી અગિયારસો ને બાણું રૂપિયા સુધી. સરસવ બારસો ઓગણસિત્તેર રૂપિયાથી સોળસો ને એકવીસ રૂપિયા સુધી. રાયડો ત્રણસો તેત્રીસથી બારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. અજમો બારસો રૂપિયાથી બાવીસો રૂપિયા સુધી અને સુવા તેરસો રૂપિયાથી અઢારસો રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.